નમસ્કાર મિત્રો, PM આવાસમાં પણ ભ્રષ્ટાચાર, તેમાં પણ મલાઈ અને તે પણ તલાટીની. આ સવાલ એટલા માટે થાય છે કારણ કે અમિત ચાવડાને ફરિયાદ મળી અને ત્યારબાદ અમિત ચાવડાએ સીધો થરાદ ડીડીઓને ફોન ઘુમાવ્યો હતો. સાંભળો તેને શું વાત કરવામાં આવી, તેને શું કહ્યું.
હલો, નમસ્તે, અમિતભાઈ ચાવડા બોલું. હવે અમે આ યાત્રા લઈને આવ્યા છે ને બનાસકાંઠા વાવ-થરાદ જિલ્લામાં ડેડુવા ગામે છીએ. હવે અહીંયા આગળ મારી સાથે ઓછામાં ઓછા 50 અરજદારો છે, લાભાર્થીઓ છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના, અને એ બધાએ લેખિત પણ વારંવાર રજૂઆત ફરિયાદ આપી છે કે અહીંના જે તલાટી છે એણે આ આવાસ યોજનાના નામે બધા જોડે 10-10 હજાર રૂપિયા લીધા છે અને જે હપ્તા આવે છે એમાંથી પણ પહેલાં એને પૈસા આપવાના તો જ હપ્તા આવે એવી આખી પદ્ધતિ છે. અને એના માટે રજૂઆત કરવા જાય છે તો આ એની સાથે મિસબિહેવ કરે છે, ધક્કા મારીને બહાર કાઢી મૂકે એવું થાય છે. એટલે આ ડેડુવા ગામમાં, એટલે આમાં છે ને એમણે તાલુકા વિકાસ અધિકારી, મામલતદારને, કલેક્ટર, બીડીઓ બધાને આપ્યું છે. લેખિત રજૂઆત પણ છે. હું આ નંબરથી તમને કોપી પણ Watsapp કરાવું છું. જી, તાત્કાલિક એની પર કોકને એક્શન લેવા પડે ને આવો કોઈ પણ તલાટી હોય કે જે આટલા લાંબા સમયથી લોકોને હેરાન કરતા હોય, કડક કાર્યવાહી પણ થવી જોઈએ. હું તમને લેટર મોકલું છું ને જરૂર પડે તો આ માંગીલાલભાઈને કહું છું એ બધાને લઈને તમારી પાસે પણ આવે. તમે આ હું કોપી મોકલું છું, તમે ફરી માંગીલાલભાઈ કે પ્રધાનજીનો સંપર્ક કરજો. અહીંયા આગળ ટાઈમ લઈને આપણે ત્યાં મળવાઈ જજો, ફરી શું થયું કહેજો, નહીં થાય તો આપણે વિધાનસભા સુધી લઈ જઈશું.
આપે સાંભળ્યું કે અમિત ચાવડાએ શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે PM Awas Yojana ખૂબ સારી યોજના છે, પરંતુ વચેટિયાઓ ખૂબ શોષણ પણ કરી રહ્યા છે. લાભાર્થીઓને એટલી હદે પરેશાન કરે છે કે જાણે લાભાર્થીઓ છેલ્લે કંટાળી કામગીરી મૂકી દે. 10,000 રૂપિયા લેવામાં આવ્યા, તેનો જવાબ ક્યારે આપશે તે જોવાનું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.